તો પછી પોશ વિસ્તારની જો આવી હાલત હોય તો ગ્રામ્ય વિસ્તારની કેવી હશે? સુરત જિલ્લાના પલસાણાના હવે દ્રશ્યો જોઈએ કે જ્યાં પણ જળબંબાકાર જેવી સ્થિતિ છે. બલેશ્વર ગામ તો જાણે બેટમાં ફેરવાઈ ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બલેશ્વર ગામે ખાડીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. દર વર્ષે આ જ સ્થિતિ હોય છે. ખાડીમાં પૂરના આકાશી દ્રશ્યો અમારી પાસે સામે આવ્યા છે. લોકો અહીંયા મહા મુસીબતનો સામનો કરી રહ્યા છે. ખાડીમાં પૂરથી સ્થાનિકોના જીવ તાળવે બંધાયા છે, કારણ કે ઘરવખરી પાણીમાં તરતી હોય તેવું દેખાઈ રહ્યું છે. સુરત જિલ્લાના પલસાણાના બલેશ્વર ગામે ખાડીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. જિલ્લામાં હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. પાણી જલ્દી ઓસરી નથી રહ્યું અને સાથે સાથે લોકોની ઘરવખરી અહીંયા પાણીમાં તણાઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પલસાણામાં બે દિવસની અંદર દસ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. વરસાદ વિરામ લે છે, પરંતુ ખાડીના પૂર એટલે કે અહીંયા પાણી આવવાના કારણે ક્યાંક અહીંયા પાણી જલ્દી ઓસરતું પણ નથી અને લોકોએ મહા મહેનતે જે ઘર બનાવ્યું છે, જે સપનાનું ઘર બનાવ્યું છે, તે પણ ક્યાંક પાણીમાં વહી રહ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લોકોને અહીંયા નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે અને આકાશી દ્રશ્યો જ બતાવી રહ્યા છે કે લોકોની કેવી હાલત હશે. બે દિવસથી તેમના જે ઘર છે તે પાણીમાં ગરકાવ છે. ઘરની અંદર અત્યારે ઘરવખરી પાણીમાં તણાઈ રહી છે અને લોકોને નુકસાન થઈ રહ્યું છે.
સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને નદી નાળાઓ જે છે તે છલકાયા છે. ખાસ કરીને જે રીતે પલસાણા તાલુકાની અંદરમાં બે દિવસની અંદરમાં દસ ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે, જેને લઈને બત્રીસ ગંગા ખાડી છે એ ગાંડીતુર બની છે. આપને દ્રશ્યો બતાવવા માંગીશ. આ દ્રશ્યો છે બત્રીસ ગંગા ખાડીના કે જે હાલ ગાંડીતુર બની છે. બત્રીસ ગંગા ખાડીની અંદરમાં જે રીતે પલસાણા તાલુકાની અંદરમાં દસ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેને લઈને હાલ બત્રીસ ગંગા નદી ખાડીના જે પાણી છે એ બેટમાં ફેરવાયા છે. બત્રીસ ગંગા ખાડીના પાણી છે જે ગામમાં ફેરવાયા છે. કેટલી મુશ્કેલી પડે છે, શું કહેશો?
જી, આ બલેશ્વર ગામ છે. બલેશ્વર ગામની આજે અમારી ખાડી છે, બત્રીસ ગંગા ખાડી છે. આ અમારે આવવા જવા માટેનો રસ્તો છે. થોડો પણ વરસાદ પાંચ ઇંચ છ ઇંચ પડે એટલે હવે ભરાઈ જાય છે. પહેલાં એવું હતું કે આજે તમે બોલી રહ્યા છો દસ ઇંચ વરસાદ, બાર ઇંચ વરસાદ થાય તો જ આ ટાઈપનું પાણી ભરાતું હતું. પણ હાલમાં જે પોઝિશન થયું છે, આગળ જે ઇન્ડસ્ટ્રીયલ આવેલી છે તે ઇન્ડસ્ટ્રીયલે જે ખાડીના ફરતે દબાણ કર્યું છે, તે દબાણને લઈને ત્રણ ઇંચ ચાર ચાર ઇંચ વરસાદ શું પડે એટલે આ રસ્તાઓ બંધ થઈ જાય છે.
સ્થાનિક લોકો જે છે તેઓ માંગ કરી રહ્યા છે કે જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારનું જે દબાણ છે તેઓ અધિકારીઓ દ્વારા તોડવામાં આવે. યાસિર કાગઝી, SandeshNews, Bardoli.